નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. જન્મદિવસની લોકો અનોખી રીતે ઉજવણી કરતા હોય છે, એવા કિસ્સાઓ રોજે રોજ સામે આવતા હોય છે. પરંતુ બાજપુરાના ભરતજી ઠાકોર દ્વારા જન્મદિવસની કંઈ અલગ રીતે ઉજવણી કરવામાં આવી. ભરતજી ઠાકોરે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરી માનવતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ કેમ્પમાં લોકોએ ઉત્સાહ સાથે મોટી સંખ્યામાં ભાગ લીધો. ભરતજી ઠાકોરે બ્લડ ડોનેટ કરનારાઓને યોગ્ય ગિફ્ટ આપીને સન્માનિત કર્યા હતા. ભરતજીની સાથે સાથે ઠાકોર સુરેશજી, રાવલ ગાયત્રી, સક્સેના શ્વેતાંગી, ચૌધરી કેતુલ, પટેલ પ્રિન્સ, ઠાકોર કિંજલ, ઠાકોર લાલાજી, રબારી આશીષ, વણકર યશ જેઓએ પણ ભરતજીના સાથે આ ઉમદા કાર્યમાં ભાગ લીધો હતો. આ ઉમદા કાર્ય માટે લોકોએ પણ ભરતજીના ભરપૂર વખાણ કર્યા હતા.